અરે મૂંગા મરો, મૂંગા મરો, આખું ગામ તમે ગજવ્યું. ઓમ માટે લાવવું પૈસા હોવા જોઈએ ને, ચોહી કાઢવાના છે. વેચી મારું એમ બાપના દેવામાં આટલું દેવારું કાઢ્યું ઓછું છે, પછી વેચી મારવું હોય ચોહી લાવવાના પૈસા હોવા જોઈએ કે ના? અને આપણા દાહોદમાં મળે છે ચો રૂપિયા આમ હાલવા પડે. હોવા હોમેથી લાવવાના એમ, એ હાલવા પડે પછી હોમેથી આવા. હમણાં તો બાપ જિંદગી દેવારું ફૂક્યું છે ને પાછું અત્યારે માગે માગે છે ફૂકી માર કે. આ ફૂકી મારે તો એમને ફૂકી મારવા જેવા છે એકદમ, તમને નહીં આવે. શું તાકી રસો? આવ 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 કિશનભા, શું કયો, મજામાં?
બસ શાંતિ છે.
કોઈ નહીં એમ કે સાલા ડોહા કે બધું ફૂકી માર કેમ કે સોડી હાટ છોકરો કે બતાવે એમ કે કઈ નહીં ફૂકી મારો તો ભાઈ પૈસા આવે તો લગનમાં આવે તો પછી અમને મરેશિયામાં શું વાપરવું, કઈ મળે નહીં એમ કે.
તે ખેતર ફૂકી મારવાનું કે? અરે ડોહન કઈ શાંતિ રાખો ને, કોનું લગન લેવાનું છે?
એટલે આ મારા નાના ભાઈનું ના મારા નાની બેનનું બેન લગન લેવાના, પણ આ ડોહા દાંત વાળે આમ બોલવામાં તો ભાન જ નહીં, ખાવામાં ને બોલવામાં તો પથારી ફેરવી છે.
અરે હવે શું છે, ઉંમર થઈ ને એટલે હવે આ શું, હા હવે છોકરા જેવી બુદ્ધિ થઈ ગઈ હવે.
સિત્તેર થયા છે, સિત્તેર. તો મેં કીધું કે મારો મારા ભાઈ માટે પેલી સોડી માટે તો કઈ છોકરો જોયો કે નહીં એમ
ભાડવા જ્યો તો પણ એવું છે ને કે કાવડિયા માંગે છે થોડા.
હોય નહીં, ડો કાવડિયા આલવી એમ કે બે ભેહું આલ દે, હું એમાં શું ફરક
આ બેઉમાં હું હું હવે બેઉમાં કોણ લે?
હોય નહીં તો આ બે બે એસી એસી હજાર બે ભેહું એમ સાલી સાલીમાં આલ દેવે એમ કે.
કેટલા લીટર દૂધ આપતી હે?
હોય નહીં પાંચ પાંચ લીટર બે લીટર દસ લીટર દૂધ આલતી ભેંસ હાલવાની, કરિયાવળમાં તો પછી હાલવાનું, આમને પાળવાના કે ભેહો પાળવાની? આ તો કઈ કરે નહીં એમ કે માથા પર બેહી રહેલા, કઈ નહીં કરે નહીં.
રે રે
હું મેં
તો તમારો પોયરો શું કરે પણ?
કોઈ નહીં પોયરો તો ખેતીવાડીમાં કર્યા કરે. આ આવ્યો જો આવલા તારા સોરી બતાવેલે કા હું રખડ્યા કર્યા આખા ગામમાં એમ કે.
આ નાનો તમારો
આ નાનો અને પોરી માટે કઈક જમાઈ હારો હોધી નાખો ને એમ કે આમ હાથિયામાં પતાવી દઈએ.
એ અત્યારે તો હાટા જ માગે.
હા તમે હાલવાનું તો બે ભેહો હાલ દેશો એના બાટામાં. આ ભેંસ જેવો સાને કામ કરે, આ કામ ખેતરમાં બળદિયા જેવું કામ કર્યા કરે. અને આ ડોકરો કાંઈ ને આખું બોલે નહીં ને આખા ગામમાં મામ ભોગવે કે છોકરો કઈ કરે નહીં.
તો પોયરો કેટલું ભણેલું
કોઈ નહીં દસ ચોપડી ભણેલો એમ કે.
એ છોકરા? આ ઘડિયાળમાં બહાર છે કેટલો ટાઈમ થયો રે?
કેટલું કેટલો ટાઈમ થાય ભાડજે એમ કે? કોઈ નહીં આખે મોતિયો આવેલો કઈ કઈ નહીં અંગૂઠા સાપ કે નહીં.
આ એ છોકરી ભણેલી છે સામે.
મેં તો પૈસા કઈ નહીં લા, મેં દસ ચોપડી ભણેલો બધું આવડે એમ કીધું તો ખેતરનું બધું કરે એમ કે.
એ આ ટાઈમ તો ટાઈમ ભરતા તો આવડતું નહીં.
આ બાપા તમે આબરૂ એમ નહીં કાઢી ની.
કઈ આબરૂ નીકાળે તારે મારે ઢોકરી નહીં લાવવાની એમ કે, પછી કઈ ટાઈમ જોતા આવડતું નહીં.
આ તો અવરો અવરો હું કામ બોલી?
કઈ નહીં બોલતા દસ ચોપડી ભણેલો તો કેવું તો પડે નહીં એમ કે.
કઈ નહીં કરણ રખડી રેન.
પોયરો ખરો છે ભાઈ.
કોઈ નહીં મેં શું કેવું પેલી અભણસોડી હતો સાલ હે એમ કે છોકરા માટે સારો જમાઈ હતો નહીં.
પણ એ જમાઈ બી હોદી લાવું, પણ હવે જાઉં આજે દાહોદ બાજુ ફરવા જાઉં ને.
હવે તમે કહેતા હતા ને નડિયાદમાં પેલો દરજીનું કામ કરે હી કે સાલ હે એમ કે ચાલે
એ તો હાલો, એની એને એને વાત તો કરું.
કઈ નહીં, છોકરો કમાતો હોય તો છોકરી બી કમાતી પાછળ થઈ જાય એમ કે સારું.
હા, કબજા સીવે.
કબજા સિવાય સાલે એમ કે પોટલા પોટલા છે.
હા
અહીંયા અમારે દાહોદમાં કા બધું સીવવાનું મળે?
હા,
સીવ્યા કરે, આપણે ઘર જમાય છે રાખશું એમ કે.
એવું હે તો હારું હેડો વાત.
કઈ નહીં, આ બાજુનો ઘર હે આપવાનું. આ ડોહળો કઈ કયા ખાટલામાં પડે રે બાર અમે હું તો બાજ રહે.
તો કઈ નહીં, હું વાત કરું તો રે.
અને કહે આપણે જો છે પાંચ વીઘા ઝાર કરેલી છે અને સામે કુવાળું ખેતર છે ને એમાં મકાઈ કરી છે.
હમ
એ વેચાઈ જાય ને એટલે કરી જ નાખવાનું એને. એ બધે વેચવા માટે આ ઢોકરો જીવ ખાઈ ગયો છે.
હું કરવું કે પોર કરવું?
કરવાનું તો ઓણ દિવાળી દિવાળી પછી કરવાની ઈચ્છા છે, કરી જ નાખવું એ.
હા, દિવાળી પછી કરી જ નાખવું છે.
હા, કરવાનું છે. જો ને હવે વાત જાણે કરી લાવો કે કંઈક પાંચ પછી આલી હું તમને કે તમારે ખર્ચા પાણી દેવાનું એમ કે.
તો હવે હવે મારે દાહોદ જવાનું છે, પછી દાહોદ થોડું કામ છે પતાવીને ફરી મેં નડિયાદ બાજુ ભણી જવા, પછી કાંઈ કામ હશે એ બાજુ મારે કામ ચાલુ છે, વાત કરા મેં.
હા હા, કોઈ કોઈ નહીં, લેતા આવજો ને. અને મેં મેં શું કે સંતરામાં પેલી ફૂલવાળી મળતી છે ને, બહુ સારી મળે એમ કે.
અરે બહુ મસ્ત મળે, એટલે દાલપુરી તું બી ખાવ ને તો મજા મજા આવી જાય.
તો કઈ નહીં, લેતા આવજો ને બે કિલો અમારે. કઈ નહીં કઈ નહીં, તો ફૂલવડી લાવ.
હું તો ઘણી વાર ગયો.
એ બાપા, ફૂલવાળીની હું વાત કરે? મારા લગ્નની વાત કરની.
એટલે ભાઈ શાંતિ રાખ ને તું,
એટલે લાવવાની વાત કે જવાનું જ લાવવાની કે હું આમાં ઢોળા માટે કે પેલું પોસું પોસું આવે ને એવું લેતા આવજો. શું કહેવાય એને, હલવાસન હલવાસન મળે ને લેતા આવજો.
એ કઈ ખાય એ તો ખંભાત જવું પડે.
કઈ નહીં, નડિયાદમાં મળતો એટલે આપણે દાહોદમાં કાં મળે એમ કે. કઈ નહીં, આ ડોહા માટે લાવજો ને ખાવા.
લાવ લાવ, તમારે હું જવા જ દો મને, હું જાઉં એટલે પોયરાની વાત કરું ને તમારે હલે જમાઈની હલે શાંતિ તો રાખ ભાઈ.
બાપા, ઓ બાપા, મારા લગ્નની વાત કરની.
બોલ બોલ હવે હે શું કેવું છે?
આ લગ્નની વાત કરે ને પછી મને હલવાસન ને ફૂલવાડી ને એ બધું એ બધી વાત કરે.
એટલે નડિયાદ જવાનું છે, લેતો આવજે એમ કહું. બાકી બધું કોણ જવાનું એના માટે
ને ભેગા ભેગી એ વાત કરતો આવીશ ભાઈ.
થઈ જાય એમ. તો સોડી માટે જમાઈ હારો હોત જેમ
અરે જમાઈ તો એક નંબર હે, કબજા સીવે હે ને જોરદાર કામ ચાલે એને.
કોઈ.
મારા લગ્નની વાત કરની બાપા પેલા.
એટલે આ જમાઈનું સોડીનું હામ હાટ્યું કરવાનું એમ કહું. હમજ તો છે ને એમને.
ના ના દાદા, નહીં ભાઈ,
હાલું બાપા કે એક દંડો દે, મૂંગો મૂંગો મરે.
હું બે આલું ઘેર ઓલા અંદર પડે હે બે દંડા.
ચૂપ ચૂપ વાત કરો ને, પાંચ પછી સમજીશું.
અરે હું પાંચ પચીસ હવે બધું બધું વહીવટ તો બધું પછી કરીશું.
પાંચ પછી ત્રી, પાંચ પછી ત્રી,
જો
અરે પાંચ પચીસ ત્રીસ તું તો ગણતરી, એટલે હા, એટલે આને કઈ ગણતરીમાં સમજ ન
પાંચ પછી ત્રી નો આવે, સો આવે.
આમાં
પડે તો હવે શાંતિ રાખ.
પાંચ પછી સો આવે, ત્રી ના આવે.
આ ઘડિયાળ જોતા શીખ, પેલા ઘડિયાળ જોતા શીખ.
ઘડિયાળ તો ભાડતા આવડતી નહીં અને ટાઈમ કેટલો થયો
મને આવડે ભરતા આમ શું હે. બાર વાગ્યા
એ એ ઉપર થોડું જવાનું કઈ.
જો આ
દાદો એની રાપ કાઢે અને આટલી ઉંમરમાં લાકડું બતા મને.
પાંચ પછી હાલશું. એટલે મેં કેવું, છોકરો હારો દેખાવડો હોય ને, રૂપિયા વાળો હોય ને તો કરી નાખવાનું. થોડો કરિયાવર હાલે તો આને હાટે બેહાડી
અરે બધું તમને ટોપ ટીપ ટોપ, છોકરો બી જોરદાર હે ને મજા મજા પડી જશે.
મારા લગ્નની વાત.
છોડીનું બી સેટિંગ કરી દેવું, હોમ હટિયામાં આપણે પધરાઈ જ દેવું, બધું પતાવી જ દેવું.
પતાઈ દેવાનું. કઈ નહીં.
દિવાળી પછી તમારું અરે આ જબરો છે આ તો, ગયા જન્મમાં લાગો વાંઢો તો તો શું લ્યો.
ઉદય આ જન્મમાં તો સર ગયા જન્મને કોણ જોડે? આ મારા બાપા છે ને નકરો લોહી પીવો છે ને, આ લોહી પીવો છે ને, આ લોહી પીવો છે.
તમે લગ્ન કર્યું હતું કે પછી મોબાઈલમાં ડાઉનલોડ કર્યા હે કશું?
ના લ્યા બાપા, અમારે કડવી મરી જા પછી આ પેલું ને પેલી છોડી બે છે.
એ બાપા, તારો બાપો તો ના સુધર્યો, ના સુધર્યો, જોડે તુંય ના સુધર્યો.
તારે વળી
મારશે ને લબ લોબી લા થઈ જાય ને નવરી કરીશું કરજવાનું કઈ નાખો ને ભાઈ, લુલી લાંગડી બાડી જેવી હોય ભલા
લગન લગન લગન. હે
તમારે તો બોલાય છે ને, તમે બોલો ને,
એ સમજાવા છે.
અરે એમને મારે એમ સમજાવવા પડે, તને ખબર નહીં પડતી.
પણ એમ ખાલી બોલતા ને હોંભરો બધું.
તો હોંભરો બધું, પણ મારે ઈશારો જ કરવો પડે.
તમે એ કેમ કરો છો?
આ એમ કહેશે કે આ બધું વેચી માર ને ભાઈ પૈસા લઈને સોડો પકડાઈ દે એમ કહેશે. તો હોભરો ઓવ ઓવ અને
એવું બધું બધું સાફ કરી મેલું.
ના બાપા, વેચવા નહીં, મહત્વ રાખવાનું હોવા.
હા,
એટલે પેલું લગન તો કરું.
તો પછી વહુ તો લાવે તા, વહુ પછી વહુ વગર રબર છો.
કિશનભાઈ તમે જાઓ વાંધો નહીં, અમને તો આ તો માથાની દવા છે, મારું તો મગજ ફરી ગયું છે.
અરે હેડો, મારે નડિયાદ જવાનું, થોડું દાહોદ કોમ પતાવીને પછી નડિયાદ જઉં છું, પછી ફોન કરું.
કશો કરી નાખજો.
લે તું ભાઈ બાપા ચોક મને.
લે થશે ભાઈ સાહેબ, જીવ જીવ ના લે ચોટ અહીંયા કર.
માથાને દવા ગયો ચાલે
માથાની દવા એ શકતું છું.
એ
અરે અમને જીવ લીધો ના ના કહું છું.
માં લગન જ કરવાની તે પેલું ફલાણું ઢેકણું ફલાણું ખાવા ચાટવા, મેં ચાટવા તો વી વીઘો ગઈ નાખ્યો.
એટલે પણ એટલે બબૂચા કે તારે પેલી તારે બોનો ને તારું ભેગું હોમ હોમ તેમ પતી જાય એમ કહું છું. અને મારું લગન કરો, મારું પેલા ઢઢાનો ઢતો આવડતો નહીં, પેલા ઘડિયાળમાં કેટલા વાગ્યા એ નહીં આવડતું, ત્રી ને પચીસ કેટલા થાય?
આવડે ત્રીસ પચીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પોહઠ પોહઠ થાય.
જો આ ભણ ભણેલો ગણેલો ગધાડો છે, ના ના કહું છું.
એ મને આમ કરતો ને કેલ્ક્યુલેટર લાવો તો ફટાફટ હિસાબ આલી દઉં ગણી.
કેલ્ક્યુલેટર કર, તારા બાપા ભણવા મોકલો તો નિહારમાં કેલ્ક્યુલેટ લઈને
તો આ કેલ્ક્યુલેટર છે એનો ઉપયોગ તો કરી બાપા.
પેલ ખેતરમાં પાણી વારવાનું છે, હેડી નવરી બજાર હેડવા મર જા હેડ.
એ એવડો ફોન આ ડોહા.
એ કિશન કાકા આવે ને પેલા તારું કામ પતાઈ દે ને કે તો મોઢો મરી
અલે પણ દાદા, અલે અલે પપ્પા, આ ડોહાન કોણ હરિયો કરે છે?
તો તું ઊભો થા તો જય ના કરે હરિયો. ખા ઊભો લે લેતો જા ધાર્યું એ વાડ હોર નાખજો.
ડોહાન એકદમ જોઈ લે. અરે.
એટલે નહીં મારવું આમ હેડજે. આ તમારથી સીધો છે બાપા. શું હું જાઉં? અમને તો કે હખણા રહેવા નહીં લાગતા. ચોટોય પાણી પીડ્યું પી લેજો પેણથી, ડકારો ના કરતા. આ બાપ છે પાપ છે એ જ ખબર નહીં પડતી મને તો. જ્યારથી જન્મ્યો છે ને ત્યાર તો ખટારો ખટ તમને નહીં કહેતો ભાઈ સાહેબ. આ પાછું કોણ આવ્યો? હા કિશનલાલ બોલો.
એટલે નડિયાદ પહોંચી ગયો હું તો.
નડિયો હું આ તો છોકરાને જોયો કે નહીં? છોકરાને બોલો તો વાંધો નહીં, તો મોકલો, ઘેર જ જાઉં. હા કશો વાંધો નહીં, હું ઘેર જાઉં, મોકલો મોકલો. હા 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 હા.
હવે મિત્ર, પેલા રાજભાનું ઘર કઈ આવ્યું?
રાજભાનું ઘર આ સામે રહ્યું, પણ જજો હો રાખજો મગજ થોડું.
એવું છે? હા, વાંચવી લઈશું ભાઈ. અહીં કાઠિયાવાડી કાંઈ પાછા ના પડે ભાઈ. બસ કાઠ રાજ રાજભા કોણ અહીંયા? શું પણ આમ બોલો ને. હા યાર, અચ્છા બોલાતું નહીં. હા, તો કઈ બાજુ ગયા રાજભા? હા, પેલા ઊભા એ. અચ્છા, હા
કોણ સા ભાઈ?
હા, પેલા આપણે નડિયાદ થી આવ્યો ભાઈ, કિશનભાઈએ મોકલ્યા છે આમ.
ઓહો, જમાઈ જમાઈ છે, બેહાડો. બે હું રાજભા. હા, my self Rajbha.
અચ્છા, અને આ બોલતા નહીં?
એ મારા બાપુજી સાહેબ પહેલેથી બોબડી સિનેમા છે. પેલું આમ શું કહેવાય, પેલું ભૂતનું પિક્ચર જોવા જતા તો પેલી રાડ પડે, વાવ ભડકી.
હા હા, પણ મને કેમ બીવડાવો છો?
ના લા કહું છું ભાઈ સાહેબ, ભડકી જવામાં જબાન નીકળી જાય એટલે વાતો વાતો તમને તમે ના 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 પૈસા, આ અમારા બોબડી સિનેમા છે.
હા, અચ્છા, તો હા, તો બરાબર. તમે મારી જબાન ના જતે તમે એ બહુ પાડો. હા, તો બરાબર. પણ આ કેમ ખારા ને ખારા કેમ રહેશે?
અલ્યા એવું વખાણ ગમતા નહીં એમ એટલે.
અચ્છા, એવું છે એમ.
હા, આ ટીચુક ટીચુક બોલે છે કશું કશું.
હા, તો તમારા મમ્મી?
અમાર ઓમના મમ્મી મારા મમ્મી?
તમારા તમારા
અલે એ તો દેવ થઈ ગયા છે,
એટલે જ મગજ ખરાબ થઈ ગયું લાગે છે.
એવું જ છે. પણ વાત જણાવ છે જમાઈ એમ.
હા હા, બોલો.
અલ્યા ચા બા લાવો ભાઈ સાહેબ, જમાઈ આ છે, લાવજો ચા બા. હું કા મરચો
આમ તો આપણે કોફી પીએ પણ વાંધો નહીં, તમારી ચા પી લઈશું આપણે.
આ તો કોફી ના મળે ને કોફી ના મળે, ચા સર બાકી પીવો તમે તમે.
રકાબી.
હા, રકાબી રબાકી અમારે તો એવું છે ગામડામાં ભાઈ સાહેબ.
બરાબર.
ચા બસ બસ, હાલો અમને હાલો, રબ વાટકી પીજો હાલો. એમને તો વાટકી સ્ટીલની વાટકી પીવો છે પાછું.
ના ભાઈ, આ જબરું છે, જબરું છે. આ મને લાગે માજી ટેવ પાડીએ.
આ ઓવર ચોય નહીં નાખવાનું, પીવાનું રાખવાનું ભાઈ સાહેબ.
એ આ કેમ છાંટા?
આમ પીવા છે, છોટા નાખા છે.
છા પણ છાંટા તો બીજામાં હોય.
આ કોણ છે?
હા,
તારી બોનનો ઘરવાળો લાયા છે અમે બહેનો પાછળ નવરી બજાર.
જીજા જેમ ને.
ઓહો જીજાજી છે, જો
હા હા,
તમારા બાબા?
દોરે મારા બાબો છે, એકનો એક છે.
ના ના ના.
હમ અલે આલ્લા પૈસા બોનો ચા હો હાલ.
મારી ચા, મારે ચા જોઈએ પેલો.
હા, તો કેમાં નાના છોકરા જેવું કરે?
ઓવે
પહેલેથી ને એવો જ છે ગોડિયા જેવો, એને બા દાદા જેવો.
અલે ભાઈ, નાનો નહીં હું.
હા હા,
ઠંડી થઈ જશે, પીવો પેલી પીવો જમે, ફૂંક મારી પીજો.
ઓય ઓય,
હા, મેં છોડીનો થઈ જાય તો સારું
ફૂંક મારું.
ચા સારી બનાવી છે, કોણે બનાવી?
એકદમ. અમાર પેલા બાજુવાળા રહેશે ને એમનો તો અહીં
હે બાપા, ચિંતા ના કરતો, ફૂંક મારું છું.
અમે સોડીએ બનાવી છે.
તમારી છોકરીને ચા? હા, તો બરાબર. મેં કોઈ છોકરીને ચા બનાવતા ના આવડે, એક ના અગિયાર આવીને શું કરવાનું?
ના ના, સોડીએ ચા બનાવી છે.
એ બનાવી આ ચા કાઢી કરેલું તમને.
હા, ના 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 ના, બાપા સારી સેવા સારી છે હો તમારે ત્યાં, સારું.
એટલે આ માથામાં ફૂંક ના મારે બધે હું.
એ તારા બાપા કમે કહ્યું નહીં કે ફૂંક મારો એમ.
એટલે આ ચામાં નહીં મારવાની, તું તારી ચા પીને પૈસા
સારું.
હા, બે બે નંગ જ છે હો.
એટલે તો કન્યા નાખું છે પેલું.
હા,
ચેવી છે ચા?
ચા સારી, તમે પીશો તો ભાઈ આ કરો ને.
ના ના, તો પીવો, તમે પીવો એટલે. હા, હખણો રે ને હખણો રે, છોકરો જતો રહેશે પાછો.
તો બાબા ચા હાલ લાગી મને.
હમ તો રોજ કેવા ચો આવે છે બધું? અમને તો હજુ પાછો હલાઈને પીવા છે. અલ્યા આવા ને આવા ચો સુધી મારા માથે પડ્યા પૈસા ના નાખો છું. લાવ લાવ, રબાકી હોય ને તો રબાકી ના મેલા.
સરસ. હમ હમ.
ચેવી અમે સોડી છે ને, ચેવી ચા બનાવે, હારી બનાવે છે.
ચા ચા તો સારી,
હખણો રે ને હખણો રે મખો દે.
ચા તો સારી લાગી મને. હવે તમારી દીકરીને પણ હાજર કરો તો હું એને જોઈ લઉં.
હમ તો તો જો અમારી દીકરી અમે છે ને પીએચડી કરી છે, એને પીએચડી કરવા જાય છે.
શેમાં શેમાં પણ એ નક્કી કરશો કે બોલશો આજે ને આજે?
પીલા ના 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 ના, આજે ને આજે બોલો.
હા,
પીલા તોડ કંપની પીએચડી,
આ કઈ પાછી
પી એને એને પર પીએચડી કરે, એને પાછું પીટીસી કહેવાય, એને પાછું નવું ડિગ્રી લીધી છે પીટીસી, પીલા તોડ કંપની.
તો આમ.
અમારે તો શું કહેવાય, તમાકુ પીલા થાય ને પીલા, આમ ઊભા ઊભા પીલા પીલા થાય, એને તોડે એને પીલા તોડ કંપની.
હા, અચ્છા, એની પીએચ બરોબર.
એમાં ચારસો રૂપિયા રોજે જાય છે.
એ તમારે જેમ હોશિયાર જ છે ને કે પછી?
એકદમ ટેલેન્ટમાં જેવું અને દાદાજીના ભાઈ જેવી ગમા નહીં કશો.
બસ, તો વાંધો નહીં. પછી
તમે તમે શું તો નડિયાદમાં શું કરો તમે?
આપણે શું દુકાન છે ને દરજીની? હા, લેડીઝ લેડીઝ હા, લેડીઝ બ્લાઉઝ
એવું દરજી એટલે તમે લુગડા છો એટલે બે બૈરાનો એટલે નખો દે મિલેન રબાકુ આમ આગી છે તને તો જા
બાપા ચા હાલ લાગી બીજી થોડી. ના ના બાપા થોડી થોડી
કેટલી હાલે ને, એક કામ કરો.
હારી.
જા જા તા બોને કે ચાલે જા. હું શું કહું, દરજી કોલકો બોલકો બધું છે, કોલકો બોલકો બધું, ઘાઘરા બાઘરા બધું છે.
હા, આપણે દરજી કામ કરીએ, ડ્રેસ બ્લાઉઝ બધું. હા, બધું બધું.
એ સારું કહેવાય ને, આમાં છોડીને તો લુગડા બાર ન લાવવાના જ નહીં પડે.
પણ આપણે એક તકલીફ છે.
શું
માં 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 પેલો ધબ્બો
એટલે આ બધું
આ
સીવડાવવાનો.
સીવડે આગી જાના પૈસા.
જાને લેડીઝ ટેલર કીધું તો હાલ કેમ?
એટલે બૈરોનો દર્દી સા પૈસા હમણાં ચો મગજ
કેમ બૈરાના ડ્રેસ સીવે તે પુરુષોના કુર્તા ના સીવે?
એટલે ના છે, એને એક પેલું જબ્બુ સીવી છે ને પૈસા સીવી છે સીવી છે.
એટલે આ દાદો છે ને,
હા, એમાં ભાઈબંધ છે સીવા.
દાદા હવારે ઇસ્ત્રી મારે છે. ઓય ફરી દા ઇસ્ત્રી મારવાનો તું
હા, એટલે એક તકલીફ છે, ઘર દુકાન બે ભાડે છે તો સારું.
કશો બધો નહીં, ઘર તો છે ને ખેતરમાં નહીં રહેતા ચાલશે, ઘર તો ભાડે ભાડે જ ભાડે ઘર સર.
હા,
બાકી તો લોકો શું કે ભાડાનું ઘર બતાવીને પોતાનું ઘર બતાવીને છોડી લઈ જાય, પછી છોડી મારે રડતી આવે તો લોચો.
ના ના, આપણે પહેલેથી જ છે.
આ પહેલેથી ક્લિયર કરી નાખવું હર. શું કેવું બાપા, સાચી વાત ને? પૂછવું પડે બાપ.
હા, સારું. હા, તમારા બાપા કશું બોલતા નહીં. અમારા બાપા તો તોય પણ સારા છે.
કશો આ અમાર તમારા બાપ બાપ સરસ, અમારા બાપ જ છે, પણ બાપ છે ખાપશે જ ખબર નહીં પડતી, ખબર નહીં મૂંગે બોલો તો ખબર પડે, ગાર બોલો શકશું, મન મન મનમાં ગારો બોલો, કોને ચોટી કોને ખબર.
નહીં પડતી મનમાં એ તકલીફ હારે હશે હશે.
વાંચી લો છે.
ચાલો, વાંધો તો
શું કરે
શું છે બાપા?
બીડી પીવો.
શું જોવા છે તારા?
પૈસા જોઈએ મારે.
કશું નહીં, હમણાં આલુ છું જા બાપ. એટલે મહેમાન બેઠા તો ઇજ્જતનો કચરો ના કરાય.
અમને જો લઈ લો
અરે
હાર તો આપણે
જીજાજી, પૈસા લાવો ને.
નહીં લેવાના, એટલે જતા હમણાં આલુ છું જાને.
લે શાંત એ લે આપું છું, ઉપર આપી દો ને બચારા. લે, આમાં ગૂગલ પે કરી દેજો, બરાબર?
હાલો પાંચ રૂપિયા.
Double eight double eight password છે.
એટલે જા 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 પંચો ના કરે, હું હાલ દઈશ કાલ શેર, વાંધો નહીં.
આ કરી તો નહીં નાખે ને
હું શું કહું, ગરિયાવરમાં તો જો અમારે લીલી
આપણે?
પાંચ રૂપિયા નાખી દો,
વાડી છે,
હા હા,
દસ હજાર ખાલી કઈ નાખું.
આ ખેતર છે અને આ પારું અમારું, આ બધું આ પાલવાનું.
બરાબર.
છોડીને છે બે ભેંસો આલીશું, બરોબર?
હા હા,
બે દૂધણી દસ લીટર દૂધ કાઢે છે, પાંચ પાંચ લીટર, એટલે તમારે વધુ નહીં. બે ગાયો આલીશું, તમારે પછી વેચીને તમારો ધંધો સેટ કરજો.
બરાબર.
અમારે છોડી જો ભણેલી છે, બરોબર? કશું ખાવા બાવા રોટલા બોલતા આવડતું નહીં, પણ તમે શીખવાડજો, કરશે.
નહીં, બરાબર.
આ ચા બા મેલ દે એટલે ચાલે, વધુ ના આવે.
ના, આપણે બહારનું ખાઈએ એટલે.
હું બાપા વાગ્યું, શું કહો છો બોલો?
અને ડોશીનું, ડોશી બોશી તો નહીં વધવાની પાછી?
બાપા
ના ના, અમને તો બધું પેલું બોબડી સિનેમા છે ને, એટલે કશું બોલતા નહીં, એટલે ચાલે.
તો બનાવી તમારું ખાલી થઈ ગયું બેલેન્સ. આ બેટરી બેટરી ઉતરી ગઈ એમ કહું છું.
ત્રણ ટકા બેટરી છે,
ખાતું ખાલી થઈ ગયું કે શું મેસેજ આવ્યો?
કશો વાંધો નહીં. હેડો પછી મળીએ તા હો, છોડી આવશે એટલે બતાવીશ તમને. વાંધો નહીં.
હા, તો હું જાઉં, બરાબર?
હા વાંધો હા, રોમે રોમ નક્કી નક્કી પાકું.
આપણું નક્કી નક્કી ને?
આવતી પૂનમનું કઈ નાખવાનું.
ઓ ઓ હા હા હા, ચિંતા ના કરશ.
મારે તમે જ બનાવી જોઈએ હો, તમે બહુ સારા છો.
હા, ના હા લા,
બનાવી જય સ્વામિનારાયણ.
એટલે બસ લે હરા, પણ ચોટના બધું બને થવાનું બાકી છે, થશે કરી કરી નાખવાનું છે એમનું હોય.
આમ તારું થઈ જશે, ચિંતા ના કરતો, બરાબર?
હાર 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 બનાવી.
એમની નાની બોન છે, તાજો પરણાઈ દઈએ.
હા, ચિંતા ના કરતો.
હાર હાર હારું હારું.
હા, કેટલાનું કર્યું?
બાપા જેટલા તો બધા નાખી દીધા. અમે દાદાને કહ્યું, મેં કહું પાંચ લઉં કે પચાસ લો, તો ક્યાં લઈ લો, બધા લઈ લો દાદા કે.
એટલે બાપ છે પાપ છે, પાંચ રૂપિયા પચાસ રૂપિયા લઈ ગયા તો પચાસ હજાર કહેવાના. આ ખાલી કરી નાખ્યું જો.
હવે રાઠો ના પડે તને નહીં આલી કશી, તો હવે હું દાદા દાદાને પોતો બે વાપરવા દઈશું.
અલ્યા પણ આ છોકરો પરાણ પરાણ તાર બોન હાટર આવ્યો તો એ ખાલી કરીને જશો. એટલે હારા આવું કરે આવું કરે, કોઈ મહેમાન આવશે.
એટલે એવું નહીં, એ જો પહેલી વાર આવે ને એટલે કશું બોલવાનું નહીં, એનો આપણે લાભ લઈ લીધો યાર, સમજણ ના પડે તમને?
હે હમ એટલે એટલે તો તારું તો બોનનું નહીં જેમને નહીં થતું.
એ હારો શું અધિકાર છે મારો મારા જમાઈ પર.
એટલે હારો હારો છે કારો છે ભીલ જેવો શું, કોઈ કોઈ છોડી હાલે છે તને? તું સ્માર્ટ શું લાગે તને? કારો ભીલ જેવો શું? હા ના
ઉભો રે, મારા દાદાને પૂછવા દે. આ દાદા સાચું બોલતો નહીં, મસ્ત દેખાતો જો, આમ હીરો જેવો નહીં લાગતો જોજો, મસ્ત દેખાય.
આમ દંડો મેલ્યો ને બડા.
તારા તારા કરતા મારા દાદો હારો છે.
હા રે
ઓય ભલે બોલતો નહીં પણ ઈશારામાં તો આખા ગામનું બધું કહી દે છે, અને તું તો આખા ગામનું આટલું બધું બોલે ને નખટ જાય એવું બધું બધું બોલે મારા વિશે અવરું અવરું. હાર તું ડોહો થા, તારી વાત છે. હું એ રાહ જોવો હોઉં. આપણે બેન પણ નહીં લે, આપણે બે આપણે મોડા જોઈએ.
શું મળે છે
એ તમારી ઈચ્છા, અમે અમારી બેન વાત ચાલે.
આમ ખેતરમાં કામ કરવા જાય. અલા લા હેડ મોબાઈલ મેલા કર, કશું હાલવા નહીં જાય.
પૈસા નહીં કરી લેવાનું મારા.
હેડ આમ નવરી બજાર નેકરી પડી ભાઈ પચાસ હજારનું કઈ નાખ.
સારું.
આ તમને બુદ્ધિ જેવું થાક નહીં. આ પરાણ પરાણ પેલી છોડીનું બેહાડું છું તો આ પચાસ હજારનું પેલા જમાઈનું કઈ નાખ્યું. એ બિચારો દર્દી છે, કપડાં સીવી સીવીને રૂપિયા ભેગા કર્યા છે, ઓય કણ ભાડું નહીં હોય એને પોહે. શું કરવું? આ મારે કિશનલાલને શું જવાબ આલવો? આમ કે કશું બોલાતું નહીં એટલે કરવું શું? આમ ઘરું દબાઈ દેવું થાય છે, કશું કશું નહીં. આ લો પડશે, હેડો જઉં છું. બાપતા નહીં કોદાડો આવું.
હા, મંજુલા બતાવો. કોઈને કહેતા નહીં હો. હું આમ તો બધું બોલું છું, પણ આ લોકોને કોણ લપલપ કરે? એટલે આપણે છે ને બોલવાનું બંધ કરી દીધું છે. પણ આવા નવા છોકરાને હોય ને તો મહેમાનોને તમારે પથ્થર ઠોકી દે આ લોકો. તમારે આવા છે? તમે આવા કોઈને જોડે લીધા છે તો કમેન્ટ કરીને જણાવો કે તમે કોને એવું બૂચ માર્યું.